તો સુરતમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો સામે આવ્યો છે. સિવિલ હોસ્પિટલમાં દાખલ એક વર્ષનું બાળક ટાંકણી ગળી ગયો હોવાનું સામે આવ્યું. રમતા રમતા ટાંકણી ગળી જતા બાળકને ખાંસી આવવા લાગી હતી. ઈએનટી વિભાગે ચેકઅપ કરતા હકીકત સામે આવી છે. ડોક્ટર્સે ઓપરેશન કરી બાળકના ગળામાં ફસાયેલી ટાંકણી બહાર કાઢી હતી. દૂરબીન ટેકનિકથી બાળકનું ઓપરેશન કરી ટાંકણી બહાર કાઢવામાં આવી. 3 દિવસ પહેલા બાળકને ઝાડા ઉલટી થતા હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. સંવાદદાતા ધ્રુવ અમારી સાથે જોડાઈ ગયા છે. ધ્રુવ, સુરતમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો. સિવિલ હોસ્પિટલમાં દાખલ એક વર્ષનો બાળક ટાંકણી ગળી ગયો હતો.
સાચી વાત છે. સુરતના એ નવી સિવિલ હોસ્પિટલમાં ઝાડા ઉલટીને લઈને દાખલ કરાયેલ એક વર્ષનો બાળક રમતા રમતા ટાંકણી ગળી ગયો હતો. ખરેખર આ માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો છે. જો કે સદનસીબે બાળકને કોઈ જ પ્રકારની જાનહાની નથી થઈ. સદનસીબે સર્જરી સમયસર ડોક્ટરે કરી નાખી હતી અને તેને જીવ પણ બચાવી લીધો હતો. પરંતુ જયારે તેને દાખલ કર્યો હતો ત્યારે ત્યાં બેડ ઉપર એક ટાંકણી પડી હતી, તે રમતા રમતા તે ગળી ગયો હતો. અને આ બાબત જયારે ટાંકણી ગળી ગયા ત્યારબાદ તેની જાણકારી પણ તેના માતા પિતાને ન હતી, પરંતુ તે સતત ખાંસી ખાયા કરતો હતો. એટલે ફરી એક વખત જયારે ડોક્ટરને તેમને વાત કરી તો ડોક્ટરે તે બાળકનું જે છે તે સીટી સ્કેન, એક્સરે કર્યું હતું અને તમામ તપાસ કરી તો તેમાં ટાંકણી દેખાઈ હતી અને ઈએનટી વિભાગના ડોક્ટરની ટીમે 4 સેન્ટીમીટરની ટાંકણી જે છે તે કાઢવાની જે તૈયારી કરી હતી અને તેને સફળ સર્જરી પણ કરી દીધી હતી. દૂરબીનના ટેકનિકલનો ઉપયોગ કરીને આ બાળકના શરીરમાં તે ટાંકણી કાઢી હતી અને બાળકનો જીવ પણ બચાવી દીધો હતો.
જી, આભાર ધ્રુવ, સમગ્ર માહિતી આપવા બદલ.